રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માંડવીની બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીના કુલ 278 વિદ્યાર્થીઓના આરોગ્યની તપાસણી થઈ. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત માંડવીની બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીમાં અભ્યાસ કરતા કુલ 278 વિદ્યાર્થીઓના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના ડોક્ટર કલ્પેશભાઈ ગોહિલ, ડોક્ટર ઉર્વાબેન અંતાણી અને આરબીએસકેના ફિમેલ હેલ્થ વર્કર ભાવનાબેન દળવીએ માંડવી બ્લોક હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પાસવાન સાહેબના માર્ગદર્શન હેઠળ બાળકોના સ્વાસ્થ્યની ચકાસણી કરી હતી. શારીરિક તપાસ દરમિયાન 21 બાળકોને દાંતના સડાની, 17 બાળકોને આંખની, બે બાળકોને ત્રાસી આંખની, બે બાળકોને ચામડીની અને એક બાળકને કાનની રસીની તકલીફ માલુમ પડી હતી. આ બધા બાળકોને આગામી કેમ્પમાં રિફર કરવામાં આવશે. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી, શાળાની એસએમસીના શિક્ષણવિદ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, શાળાના વાઇસ આચાર્ય અને શિક્ષક અગ્રણી મનુભા જાડેજા સહયોગી રહ્યા હતા. આ ઉપરાંત શાળાના શિક્ષકો સર્વશ્રી દર્શનભાઈ કબીરપંથી, ભાવિનીબેન વાસાણી, એવોર્ડી શિક્ષિકા ભારતીબેન ગોર તેમજ દિગ્વિજયાબેન, સાનિયાબેન કોરેજા, દીપાબેન ચૌહાણ, વૈશાલીબેન કોટક, પ્રફુલાબેન વગેરે પણ સહયોગ આપ્યો હતો. મુન્દ્રા પીટીસી કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા ભાવિ શિક્ષિકાઓ આ શાળામાં ઇન્ટર્નશીપ કરવા આવેલા સર્વશ્રી મહેશ્વરી પાયલબેન દિનેશભાઈ મોતા, માયાબેન મંગલદાસભાઈ રબારી, પાલીબેન રામાભાઈ અને ગરવા આરતીબેન રામજીભાઈ પણ સહયોગી રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.